આજે અમને જ્યારે અમે શુક્રવારે મળવા ગયા ત્યારે એમને કીધું કે તમે ન બોલશો, જે છોકરાઓની પીડા છે એને કયો. એટલે અમે છોકરાઓને કીધું કે તમે આજે રજૂઆત કરો. એટલે દસ છોકરા આવ્યા, માત્ર દસ જ છોકરા. કેમ કે એમને કીધું હતું ખાલી તમે દસ જ છોકરાને બોલાવજો. ગેટ આગળ વિધાનસભા મતલબ કે સચિવાલયના ગેટ આગળ દસે દસ છોકરાને ઊભા રાખી દીધા કે તમારે કોઈની અંદર નથી જવાનું. અમને બે જણાને કીધું તમારે બે જણા અંદર જવું જાઓ, બાકી જતા રહો કે. બોલો, હવે એ છોકરાનો વાંક શું કે એ સામાન્ય ગરીબ ઘરનો છોકરો છે, એની ત્રણ ચાર વર્ષ તૈયારી કરી, એની એક પરીક્ષા દીધી, એ પરીક્ષામાં પાસ થઈ અને આ સમાજની સેવા કરશે એની મનમાં એક આશા રહી ગઈ, એ આશા એના પરિવારના અંદર ફૂટી. હવે જો એ અંદર જાય, આ રજૂઆત કરે અને સુધારો થાય, એને નોકરી મળે તો તેનું સપનું સાકાર થાય. જો એનું સપનું સાકાર થાય તો તો આપણને રામ રાજ્ય જેવું લાગે કે અહીંયા તો કોઈને કંઈ પીડા જ નથી. એને ગેટથી જ ના પાડી દીધી, વેતીન થઈ જવાનો, કોઈ અંદર જવાનું નથી, તમે આમ જ રીબાવવાનું છે, આમ જ રીબે રીબેને તમારે મરવાનું છે, બાકી કઈ નોકરી બોકરી કાંઈ તમારે કરવાની નથી, વયા જાવ અહીંથી, ખાલી પડી રહેશે તમે બીજી ભરતી કરી લેશું, એમાં ખાલી પડશે ત્રીજી કરી લેશું. આ ચોખ્ખું નફટાઈથી કહી દીધું. આમ એમની વાતો ઉપરથી આપણે જોઈએ ને, એક સિમ્પલ વસ્તુ છે, કોઈ માણસ તમને મળવા આવ્યો હશે તો એ મળવા પાછળનો કંઈક એનો હેતુ હશે ને. તમારે અમે અમે જઈએ ને એટલે શું કહે, હસમુખ પટેલનો વિડીયો તમારે ભરોસો નહીં કરવાનો. એટલે અમે ક્યાં તને પૂછ્યું કે અમે હસમુખ પટેલના વિડીયોની વાત કરીએ છીએ, સીધું એમ. હવે ખબર નથી કે એને હસમુખ પટેલ હારે વાંધો છે, એમાં છોકરા પીસાય છે. અને બીજું કે હસમુખ પટેલ કઈ જેવો તેવો માણસ થોડો છે, એટલે ભરતી બોર્ડનો અધ્યક્ષ હતો, એની પોતાના પ્લેટફોર્મ ઉપર લીધું હતું. કાલ સવારે છોકરા માની લો કે એની અમે કેસ કરી દે તો હસમુખ પટેલ શું કહેશે ત્યાં કોર્ટમાં આવીને કે ભાઈ મેં તો જે ભરતીના નિયમો હતા એ પ્રમાણે વાત કરેલી છે, અને એવું એમણે મૌખિક કીધું. અમને અમે મળ્યા કે સાહેબ આ ભરતી બોર્ડવાળા એવું કહે છે કે હસમુખ પટેલના વિડીયો ઉપર ભરોસો નહીં કરવો. અને હું તો છોકરાઓને અપીલ કરું છું કે ભાઈ આવા ભરતી બોર્ડના અધ્યક્ષ કોઈ પણ હોય, સરકારી કોઈ પણ, હું તો કહું આ ધારાસભ્ય, મુખ્યમંત્રી, નરેન્દ્રભાઈ વડાપ્રધાન, આ બધાના પર્સનલ ચેનલમાં તમે ક્યાંય પણ જોડાયેલા હોય ને તો નીકળી જાજો. કેમ કે આ આઈપીએસ એવું કહે છે કે આ બધું તમારે માનવાનું થતું નથી. મેં તો અત્યારે ઓન the spot unfollow કરી નાખ્યું. મેં તો આ વાહિયાત વસ્તુ જ આપણે જીવનમાં ન જોઈએ, ઓફિશિયલ જે આવશે તે જોઈ જશે. અરે નરેન્દ્રભાઈ મોદી એવું કહે છે પોતાની યુટ્યુબ ચેનલ ઉપર કે આપણે આવડું મોટું ઓપરેશન કરી નાખ્યું સિંદૂર, આ આઈપીએસ એ ખોટું છે કે લે, એના ઉપર ભરોસો નહીં કરવાનો. કેવા વાહિયાત માણસો તમે ગુજરાતમાં ઠોપી દીધા છે. આ ગુજરાતની પ્રજાને આ સહન કરવાનું છે? કાંઈક તો શરમ રાખો લા. તમે એક આઈપીએસ ભરતી બોર્ડના અધ્યક્ષના નિવેદનને તમે કહો છો એને કે સિરિયસ નહીં લેવાનું. લે બોલો, જીવ બળી ગયો અમારો કે જેને ગુજરાતના યુવાનો, ગુજરાતના લાખો છોકરા બિચારાના પોતાનો રોલ મોડલ માનતા હતા, ઓકે, એ માણસને હા વાહિયાત કરી નાખ્યો લોકોએ. એટલા માટે કેમ કે એ ખોટા છે.
અમે સાહેબને કીધું તો કે હસમુખ સાહેબને અમે કીધું કે તમે આમાં કંઈક વાત કરો, તો એમને એવું કીધું કે એ સ્વતંત્ર બોર્ડ છે, મારે કે કોઈ એમાં વચ્ચે ઇન્ટરફિયર ન કરાય. આજે એક નેતા અમે બેઠા હતા ફોનમાં એવું કહેતા હતા ઓલાને બદલી કરવાની છે, ઓકે, એને ઘણી વાર કીધું, ઓલા કીધું કે નહીં થાય. એક કેબિનેટ મંત્રી એક બદલી કરવાનો ફોન કર્યો, સામે ઘસીને ના પાડી દીધી. આ આની પહેલા હું મુખ્યમંત્રીમાં એક એક કેબિનેટ મંત્રીને એક મુદ્દા માટે મળવા ગયો હતો, એ એવું કહેતા હતા કે પહેલાના જમાનામાં અમે ધારતા એવું થતું હતું, હવે કંઈ થતું નથી. અરે ડફોડો, જો તમારું હાલતું ન હોય ઓકે તો તમે લોકોને શું કરો એવું કહો છો કે અમને મત આપો? તમે શાંતિથી ઓઢીને હુઈ જાવ ઘરે અને અમારા જેવા નવ યુવાનોને મોકો આપો, ભૂકા કરી નાખીએ, અધિકારીને સીધા કરી દઈએ. ફોન કરીને તો દોડતા દોડતા આવવા જોઈએ કે જા ગેટે ઓલા છોકરાને લઈ આવો અને પૂછ એને શું તકલીફ છે અને ન્યાય ન્યાય સોલ્વ કરે. હાલ આને નેતા કહેવાય સાહેબ. આવા માઇકલા નેતા હોય ફોન કરીને ઓલો ઓલો ફોન મૂકી દે, મૂક કે હાલ બોલો, કેબિનેટ મંત્રીનો ફોન મૂકી દે. તો આ નમાલા આવા નેતા ન હોય લ્યા. આ ગુજરાતના યુવાનોને હાકલ કરું છું કે આ નોકરીની તૈયારી કરીને બે પાંચ વર્ષ આમાંય તૈયારી કરી નાખો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા, ઓકે લડી નાખો. અને પછી આપણા નેતા આ જે અધિકારીઓ છે ને એને બોલાવીએ મિટિંગમાં કે આવ્યો હવે હાલ તને શીખવાડીએ ગુજરાતીમાં જોડણી કેવી આવે એમ. હાલી હું નીકળ્યા છો, તમારાથી ત્રણ જોડણી પેપરમાં હરખી નીકળતી નથી, પાંત્રી પાંત્રી ભૂલો તમે જીપીએસસીમાં કરો છો અને તમે હોશિયારી મારો છો કે જોડણી તો વિદ્યાર્થીને આવડવી જોઈએ. અને આવડવી જોઈએ તો તમારે સિલેબસમાં લખીને દેવું હતું ને કે ભાઈ ભેગા ભેગી જોડણી કરી નાખજો. આ એક વખતનું નથી હો. આની પહેલા જો કોન્સ્ટેબલની પરીક્ષા આવીને એમાં સત્યાવીસ એક જોડકા પૂછ્યા હતા. એના પછીની પરીક્ષા આવીને એમાં કોમ્પ્યુટર વિષય નહોતો, દસ પ્રશ્ન કોમ્પ્યુટરના પૂછ્યા. એના પછીની પરીક્ષા આવીને એમાં એકત્રીસ પ્રશ્ન રિઝનિંગના પૂછ્યા. એના પછી પીએસઆઈની પરીક્ષામાં સુડતાલીસ પ્રશ્ન રિઝનિંગના પૂછ્યા. દર વખતે કાંઈક નવું, દર વખતે કાંઈક નવું. એક વખત છોકરું નાપાસ થાય, ઓકે કે મારી ભૂલ હતી. બીજી વખત નાપાસ થાય, મારી ભૂલ હતી, ઓકે મારા નસીબમાં નહોતું. અરે નસીબ આ લોકો હાથે કરીને ખાઈ જાય છે, નસીબમાં છે એને સીધા દોર કરો એકવાર કે ભાઈ સિલેબસ તું નક્કી કરશો એ પ્રમાણે પેપર કેમ નથી નીકળતું, અને પેપર તમારાથી ન નીકળતું તો આપી દે રાજીનામું. જો તમારાથી એક હરખું બસો માર્ક્સનું પેપર ના નીકળતું હોય ને તો હું એમ કહું છું માનવતાની દ્રષ્ટિએ તમારે આ પદ ઉપરથી રિઝાઇન કરી દેવાય, રેવાય જ નહીં, ના પણ દેવાય સ્વૈચ્છિક કે મારાથી આ કામ થશે નહીં, સારા માણસને મૂકો. અમુક મુખ્યમંત્રીના સલાહકારો મેં જોયું છે અગિયાર અગિયાર વર્ષ પંદર પંદર વર્ષ સુધી એક્સટેન્શન લઈને બેઠા છે. એવું હું ભાડી ગયા છો ભાઈ તમે? એમાં નવા માણસને મોકો આપો, એ કરવું નથી. અને હું સાચું કહું ને, આ હું છ સાત દિવસથી આ બધું રખડું છું ને, મને પોતાને એવું લાગ્યું કે ગુજરાતનો માણસ સચિવાલયમાં આવીને પોતાનું જો જાતે કામ ઘટાવી લે ને બોસ, હું એનો ગુલામ થઈ જાઉં એમ. ધારાસભ્ય જ ભેગો એ શું કે ખબર, ધારાસભ્ય ભેગો આવે તો થાય. અને ધારાસભ્ય સાથે સાહેબ આ તો આપણે કરી દઈશું, આપણે બાર હજાર લોકોને લગાવી દઈશું. અમને શું કે you are too late, too late. અને પાછો ધારાસભ્ય મંદબુદ્ધિના, ઓકે એને ખબર ન પડે ઓકે કે આ આ ભરતી પૂરી નથી થતી તો આપણી કઈ ભૂલ થાય છે, આ છોકરાઓ શું કહે છે તમે સમજો તો.
એ એમ કે અધિકારી કે બરાબર છે. આજે માની લો કે વિધાનસભા છે એ કોઈ રહસ્યમય જગ્યા તો છે નહીં, આખા ગુજરાતની ચર્ચા ચિંતા ન્યા કરવાની છે, એને લાઈવ કરો ભાઈ, ગુજરાતના લોકોને ખબર પડે કે અમારા વિસ્તારની સમસ્યા અમારા મુખ્યમંત્રી સાથે પહોંચી કે નહીં, અને એક વખત સમસ્યા પહોંચે પછી મુખ્યમંત્રી નિર્ણય લે કે નહીં તો ખબર પડે કે કેટલા મૃદુ છે ને કેટલા મક્કમ છે. આ તો મોબાઈલ મુકાવી દે સાઈડમાં, મોબાઈલ શું લેવા મુકાવી દે છે? તમને બીક લાગે તમે કઈ ખોટું કરશે? લોકોમાં માનવતા નથી. બીજું કે ત્રીસ વર્ષથી આ ભાજપની સરકાર છે ને એની હવે માજા મૂકી દીધી છે. હું ઈશ્વરને સાક્ષી માનીને કહું છું, અમે ત્યાં જેટલા માણસોને મળીએ ને એ બધા એવું કહે છે કે અમે હવે નકુડી શર્ટ થઈ ગયા છીએ આનાથી. જો હવે તમે આમાં કંઈક મહેનત કરો ને કે પરિવર્તન લાવો ને તો થાય, બાકી અમારું મન માનતું નથી. સીએમ સિક્યુરિટી સહિતના લોકો આવું કહે છે કે અમે અમે અમારું પોતાનું કામ નથી કંઈ કરાવી શકતા એમ. અમને માણસો અમારા પરિવારજનો આવે છે કે તમે તો ચોવીસ કલાક આના ભેગા રહ્યો છો, હવે એ કહે છે કે અમારું મન જાણે છે અમે કેમ રહીએ છીએ. મતલબ કોઈ માણસ અમને એવું નથી મળતું કે જે એવું કહેતો કે અમે રાજી છીએ. બધા પીડાય છે, બધા પીડાય છે. રાજી કોણ છે ખબર છે? નેતાઓ. કેમ કે એ આ લોકોની પીડા જોઈને એને અંદરથી એવી મોજ આવે છે ને કે હા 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 હા, આ રામ રાજ્ય આપણે જે ધારતા હતા ને એવું થઈ ગયું, આ ગુલામી એક જીવે છે ગુજરાત.